Banaskantha ના પૂરગ્રસ્ત વિસ્તારોમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ તાત્કાલિક સહાયની માંગ કરી છે. વિરોધ પક્ષોએ શાસક પક્ષ પર લોકોથી દૂર થઈ ગયાનો આક્ષેપ લગાવ્યો. 2015 અને 2017ના પૂરનો ઉલ્લેખ કરી તેમણે ચેતવણી આપી કે સરકારે રાહત કાર્યમાં મોડું ન કરવું જોઈએ. કોંગ્રેસ આપે ચીમકી આપી કે જો સમયસર સહાય નહીં મળે તો આવનારી ચૂંટણીમાં લોકો શાસક પક્ષને વોટ નહીં આપે. વિરોધ પક્ષોએ માંગ કરી કે પૂરગ્રસ્ત ખેડૂતો અને પશુપાલકો માટે તાત્કાલિક સર્વે હાથ ધરી કેશડોલ દ્વારા સહાય ચૂકવવામાં આવે. તેમણે સરકારને ટકોર કરી કે કચાશ ન રાખીને પીડિતોને ઝડપથી રાહત મળે તે સુનિશ્ચિત કરે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે બનાસકાંઠાથી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, સીએમએ બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને સહાયની પણ તેમણે સાંત્વના આપી છે. શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસ કૃષ્ણા, જે રીતે Banaskantha જિલ્લાના અંદર અતિવૃષ્ટિના કારણે અનેક લોકો છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે પશુપાલકો છે અને જે ખેડૂતો છે તે લોકોને મોટા પ્રમાણના અંદર પાક નુકસાન અને જે પશુપાલકો છે તેઓના પશુ ગુમ થયા છે. અનેક પશુઓના મોત પણ Banaskantha જિલ્લાના અતિવૃષ્ટિ જે થઈ હતી તેના કારણે જે પૂરગ્રસ્ત વિસ્તારો છે તેના કારણે થયું હતું, એટલે જેના કારણે Banaskantha જિલ્લાના અંતરિયાળ વિસ્તાર, સરહદી વિસ્તારના જે લોકો છે, ભાભર, વાવ, સુઈગામ, થરા સહિતના જે પંથકો છે તેના અંદર મોટા પ્રમાણમાં તેઓને નુકસાન વેઠવાનો વારો આવે છે. જે રીતે પૂરગ્રસ્ત વિસ્તારોમાં જે રીતે ગઈકાલથી Banaskantha જિલ્લાના એ વિસ્તારોના અંદર ગુજરાતના રાજ્ય જે કહી શકાય છે કે મંત્રી છે, સીએમ છે, તેઓ દ્વારા મુલાકાત લેવામાં આવી રહી છે. આજે પણ તેઓ દ્વારા વાવ ખાતેના ગામ ખાતે આજે મુલાકાત લેવામાં આવી હતી, જેના અંદર સાંસદ જે ગેનીબેન ઠાકોર છે તેઓ પણ હાજર રહ્યા હતા. ખાસ કરીને જે રીતે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ જે લોકો છે, પીડિત લોકો છે, તેઓને સાંત્વના આપવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતે કોંગ્રેસ દ્વારા પણ જે રીતે વિશેષ પેકેજ 1000 કરોડ સુધીનું વિશેષ પેકેજ જાહેરાત કરવામાં આવે, મોટું મન રાખવું તેવી પણ વાત છે તેઓ કરવામાં આવી રહી છે. સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા સીએમ ભૂપેન્દ્ર પટેલને જે રીતે લેખિતમાં વાત પણ કરવામાં આવી હતી અને લેખિત જે પત્ર છે તે પણ રજૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે વાત કરવામાં તો શંકર ચૌધરી પણ ગઈકાલે હાજર રહ્યા હતા. આજ રોજ જે રીતે વાવ ખાતેના જે રીતે પૂરગ્રસ્ત અસરગ્રસ્ત વિસ્તારો છે તેના અંદર સીએમ ભૂપેન્દ્ર પટેલની સરડી વિસ્તારની મુલાકાતનો આજે બીજો દિવસ છે. જો કે એ વિસ્તારોના આજે પણ ભૂપેન્દ્ર પટેલ ફરવાના છે, પીડિત લોકોની જે રીતે વાત છે તે સાંભળવાના છે, તેઓને આશ્વાસન પણ આપવાના છે. ખાસ કરીને જે રીતે વાત છે તેઓના અંદર કેશડોલ જે પદ્ધતિ છે, જે ખાતા નંબરથી ડાયરેક્ટ જે પીડિત ખેડૂતો છે, જે પશુપાલકો છે, જે લોકો છે તે લોકોના સીધા જ ખાતાના અંદર પૈસા જમા થાય તેવી પણ વાત છે તે આપ અને કોંગ્રેસ દ્વારા પણ જે રીતે કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં તો હાલ જે રીતે હેક્ટર વાઇઝ જે રીતે જમીનોના નુકસાન થતું હોય તેના દ્વારા અગાઉ જે નિયમો હોય છે તેના આધારે જે રીતે અસરગ્રસ્ત વિસ્તારોના અંદર સહાયનું જાહેરાત કરવામાં આવતી હોય છે. જોકે આ મામલે જે વિરોધ પક્ષ છે તેઓ દ્વારા પણ સરકારને ટકોર કરવામાં આવી છે. જે રીતે કહેવામાં આવ્યું છે કે મોટું મન રાખીને આ જે નિયમો છે તેમાં ફેરફાર કરવામાં આવે, જે ખરેખર જે લોકોને નુકસાન થયું છે એ નુકસાન પૂરું પૂરું વળતર તે લોકોને ચૂકવવામાં આવે એવી પણ વાત છે જે વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને જિલ્લાના એ સરહદી વિસ્તારના જે લોકો છે તે મહા મુસીબતો એક તરફ પાકનું વાવેતર કરતા હોય છે, કારણ કે પાણી પણ સમયસર સુઈગામ વિસ્તાર જે સરહદી વિસ્તાર માનવામાં આવે છે, રણ પ્રદેશ માનવામાં આવે છે, તે પાણીના પણ ફાફા હોય છે. જે રીતે 1500, 1600, 2000 ફૂટ સુધી પણ પાણી ક્યાંક સરહદી વિસ્તારમાં પહોંચતું હોય છે. તે બાદ મહા મુસીબતે ક્યાંક પાણી લાવીને ખેડૂતો પોતાના પાકનું વાવેતર કરતા હોય છે. તે બાદ આ પ્રકારની અતિવૃષ્ટિ આવતી હોય છે, તબાહીના દ્રશ્યો સામે આવતા હોય છે, જેના કારણે તેઓ અને મહા મુસીબતે જે રીતે વાવેતર કર્યું હોય છે તમામ પાક નાશ પામતો હોય છે. ઘર વખરી પણ જે તે વરસાદી પાણીમાં તણાઈ ગઈ છે, તેના કારણે તે લોકોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ક્યાંક શાળાએ જે બાળકો જતા હોય છે તેનું શિક્ષણ કાર્ય પણ છેલ્લા 6 થી 7 દિવસ સુધી બગડી રહ્યું છે, કારણ કે પૂરનું જે પાણી છે તે હજી સરહદી વિસ્તારના અંદર ઓસર્યું નથી, કારણ કે રણ પ્રદેશ છે અને જે મીઠાવાળું કહી શકાય કે જમીન હોય છે તેના કારણે જે પાણી છે તે ઓસરતા નથી. 2015 અને 17ના અંદર જ્યારે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારે આ પ્રકારનું જે પાણી હતું તે 15 થી 20 દિવસ સુધી પણ ઓસર્યું નતું અને જે કારણસર જે લોકો છે તે અને આ પાણી વચ્ચે જીવવા માટે મજબૂર બનવું પડ્યું હતું.
જી
જોકે વહીવટી તંત્રની જે ટીમો છે તેઓ કામે છે અને જે ફૂડ પેકેટ સહિત જે ચોખ્ખા પાણીની બોટલ હોય છે તેનું વિતરણ કરે છે. જોકે હજુ પણ જે સરહદી વિસ્તારના અનેક એવા ગામો છે જ્યાં આગળ વહીવટી તંત્રની ટીમો પહોંચી નથી. હજુ પણ ઘણું બધું પાણી વિસ્તારમાં ભરાઈ રહ્યું છે, લોકોનો સંપર્ક થઈ રહ્યો છે અને તેના આધારે જે વહીવટી તંત્રની ટીમો છે, જે સ્થાનિક સરપંચો હોય છે તેમનો સંપર્ક સાધી અને વિસ્તારોના ગામોના પહોંચતી હોય છે. કે હાલ તો જે રીતે સીએમ ભૂપેન્દ્ર પટેલની મુલાકાતના બીજે દિવસે લોકોને આ આશાની ઉમ્મીદ જાગી છે.
જી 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 આભાર ધ્રુવ, સમગ્ર માહિતી.